શું કોંગ્રેસના નેતાઓએ પૈસાની રેલમ છેલમ વિસાવદરની ચૂંટણીમાં ચાલુ કરી છે અને કહ્યું છે કે ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં વિડીયો બનાવો અને બે થી ત્રણ લાખ રૂપિયા લઈ જાઓ, જે પ્રકારે આરોપ લાગ્યા છે ત્યાર પછી હવે મામલો પહોંચ્યો છે પોલીસ સ્ટેશનમાં અને પોલીસ અમલદારના સાથે વાત કરતા ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરમાં હવે એકાએક હડકંપ મચી ગયો છે અને તેનું કારણ છે કે આમ આદમી પાર્ટીએ એક સ્ટ્રિંગ કર્યું હતું અને આરોપ લગાવ્યા હતા કે આજ વિસાવદરમાં એક સાયોના હોટલ છે અને હોટલમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ રોકાયા છે અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને બોલાવીને કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં વિડીયો બનાવો અને આવી જે ઘટના બની છે જેમાં આ સ્ટ્રિંગમાં એક આમ આદમી પાર્ટીનો કાર્યકર છે તે કેદ પણ થયો હતો અને આરોપ લાગ્યો છે કે બે થી ત્રણ લાખ રૂપિયા કોંગ્રેસના નેતાઓએ તેને આપ્યા છે. આ મામલે હડકંપ મચી ગયો છે અને આ મામલો હવે પહોંચ્યો છે પોલીસ સ્ટેશન અને પોલીસ અમલદારના સાથે ગોપાલ ઇટાલિયાએ શું વાત કહ્યું છે તે ઘટના પણ સામે આવી છે.
તો તને પૈસા આપી દઉં, તારે પાર્ટી બદલવાની અને ચૂંટણીમાં આવી રીતે આ ઉમેદવારને મત અપાવવાનો આપવાનો અને આ ઉમેદવારની વિરુદ્ધમાં કામ કરવાનું વગેરે. આ ભાઈએ અમારી પાર્ટીમાં જાણ કરી કે ભાઈ આવો મને ફોન આવ્યો છે, પણ હું પૈસા લેવા માંગતો નથી, હું આવું કામ કરવા માંગતો નથી અને આપણે આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ જનતા સમક્ષ, સરકારી તંત્ર સમક્ષ, અને આવા લોકોને સજા થાય એના માટે આપણે કામ કરવું જોઈએ. એમનું નામ છે હરદેવભાઈ વિકમા. એટલે અમે એમને લઈ અને જ્યાં બોલાવ્યા ત્યાં ગયા, લાઈવ કેમેરા સાથે, કન્ટિન્યુઅસ રેકોર્ડિંગ સાથે. એ ભાઈના ખિસ્સા ચેક કર્યા એટલે કેમેરા સામે. પછી એ ભાઈ પોતાની ટુ વ્હીલ પર બેઠા, પાછળની કારમાં હું બેઠો, ગયા, એ અંદર ગયા, ત્યાં કોઈ ડીલ થઈ, ચર્ચા થઈ, હેતુલક્ષી બધી વાતચીત થઈ, એના વિડીયો રેકોર્ડિંગ થયા. ડીલના ભાગરૂપે બે લાખ રૂપિયા આપ્યા, એ લઈ અને અમે સીધા તમારી પાસે ફરિયાદ લખાવવા માટે આવ્યા છીએ.
તમે આપી દો એમસીસી પોઈન્ટ ઓફ વ્યૂ જે પણ હશે અમે તપાસ કરીને.
અમે તો સાહેબ લખાવવા માંગીએ છીએ, એટલે અમે આમ જાણતા નથી કે આમાં શું હોય, એટલે તમે લખી લો, અમે જે લખાવવું એ.
ના, પણ તમે લેખિતમાં જ આપી દો ને પ્રોપર. અત્યારે હું લખું એવું કંઈ જરૂરી નથી. અથવા તમે મૌખિક બોલી જાઓ તો અમે એ પ્રમાણેનું નોંધ લઈને.
હા, બસ એવું કરીએ.
હા, એવું
હા,
હા, એવું એવું
એવું એવું એવું, હા, એવું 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 એવું, હા.
લઈ લો.
કમ્પ્લેન.
આ પૈસા લઈ લો અત્યારે, કારણ કે એ પૈસા હું તો લઈ નહીં શકું.
ના ના ના, બિલકુલ નહીં, ખાલી બતાવવા માટે.
ના ના, એ કોઈ વાંધો નથી, પણ આ તો અમે તમને બતાવવા માટે જો આ સેમ પૈસા અહીંયા આરોને બતાવવા માટે.
એ પણ તમે તમે ફરિયાદ કોણ આપે છે? તમે આપો છો?
ભાઈ,
ફરિયાદ ભાઈ પોતે જ ફરિયાદી છે.
હા, તો તમે કાગળમાં વ્યવસ્થિત લેખીને જ આપી દો ને, મૌખિક બોલશો તો.
એમ નહીં સાહેબ, એ જે બોલે એ આપણી સ્ટાફ લખી લેવું કરી આપો.
ના ના, એ અત્યારે એટલો બધો સ્ટાફ મારો ચૂંટણીમાં બીજી હશે અને તમે પ્રોપર તમારી તપાસ થાય એ માટે તમે લેખિતમાં આપી જ શકો ને.
હા, એવું કરીએ.
નહીં, બીજું સાહેબ એમાં એવું છે, એ તો ચાલો લેખિત આપીએ, પણ ઇમિડિયેટ એક્શનના ભાગરૂપે જે હોટલની અંદર આ ઘટના બને એના સીસીટીવી તો તમે અર્જન્ટલી કરો.
આપી દો એ પ્રમાણે આપી. તો તમે ફરિયાદ આપશો પછી અમે એમસી.
એ તો સાહેબ ફોર્મલ વાત થઈ ગઈ, ફોર્મલ વાત એ તો હું કરી દઈશ, ચૂંટણી પ્રક્રિયાની અંદર પૈસા વેચવા એની કોઈ એમાં અર્જન્સી આવતી છે ને પ્રોસેસની અર્જન્સી.
હા, હા હા એ અમે કરાવીશું, નિયમો અનુસાર જ થશે. તમે ખાલી આપી દો અમને લેખિતમાં.
તો અત્યારે એ તો હું આપી દઉં સાહેબ, પણ પેલા કેમેરા ડિલીટ મારી દેશે તો અમે સીધા દોડતા ભાગતા અહીંયા આવ્યા આપણે જોઈએ.
હા, એ અમે કરાવીશું તપાસ, પણ તમે પેલા ફરિયાદ તો આપી દો અમને.
સારું સારું, તો ક્યાં લખાઈ દઈએ?
હા, અહીંયા જ આપી દો ને, જાતે લખી મને આપી દો આમના મારફત
કદાચ.
હા, એક પેલા આપણે અરજી બહારથી લખી અને એનરોલ કરાવી
હા
આપી દો, તપાસ અમારી રીતે
દો, રિસીવ કોપી લઈ લઈએ.
હા.
કરાવી.
રિસીવ કોપી લઈ લઈએ, અરજી કરાવી.
આમ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે જે પ્રકારે આમ આદમી પાર્ટીના કાર્યકર અને ઉમેદવાર gopal italia આરોપ લગાવી રહ્યા છે તે જોતા શું કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીના કાર્યકરોને ફોસલાવવા માટે પૈસા આપી રહ્યા છે? પૈસાની રેલમ છેલમ આ વિસાવદરની ચૂંટણીમાં હવે ચાલુ થઈ છે, આવા સવાલો હવે ઉદ્ભવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.